હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki કંપનીની Ertiga ગાડી જોઈ રહ્યા છો ને, Ertiga ગાડી વેચી દેવાની છે. એ પણ એકદમ નવા જેવી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે 2019નું મોડેલ, વન ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. નવા જેવી કન્ડિશનમાં ગાડી છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની માહિતી આગળ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, GJ 03 રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. Ertiga ગાડી છે. Maruti Suzuki Ertiga વેચવાની છે. ZDI version છે. મોડલ 2019નું મોડલ છે. વીમો પણ શરૂ જ છે અને વન ઓનર ગાડી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 80,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારી Ertiga ગાડી ખરીદવી છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને વ્હાઇટ કલર છે, નવા જેવી કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. બંટી બાઇક્સ રાજકોટ તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રાજકોટ બંટી બાઇક્સની મુલાકાત લઈ શકો છો. નવા જેવી કન્ડિશન છે, વ્હાઇટ કલર છે, 80,000 કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. 9898444441 તે Ertiga ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. એકદમ કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો નથી, નોન એક્સિડેન્ટ ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રાજકોટ રૂબરૂ જઈ શકો છો. અને કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 9,25,000 રૂપિયા છે. થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો તમારે Ertiga ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો.
પણ હા મિત્રો, ફોન કર્યા વિના રૂબરૂ ન જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. વિડીયોના નીચે તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.